સુરેન્દ્રનગરના વઢવાણ અને ચુડા તાલુકાને જોડતો વસ્તડીનો પુલ ધરાશાયી થયાને 3 વર્ષ વીતી ગયા. પુલ તૂટવાને કારણે મુખ્ય માર્ગ બંધ થતા પ્રશાસને ડાયવર્ઝન આપ્યું, જે સામાકાંઠા મેલડી માતાના મંદિરના પાછળથી વૈકલ્પિક રસ્તો જાય છે. પણ હવે આ ડાયવર્ઝન પણ વઢવાણ, સાયલા અને ચુડા તાલુકાના 100 ગામોના હજારો લોકો માટે માથાનો દુખાવો બની ગયું છે. કાચું ડાયવર્ઝન બનાવી માથે કાંકરી પાથરી દેવામાં આવતા દરરોજ અકસ્માત થઈ રહ્યા છે. તો કેટલાક સમયે તો ડાયવર્ઝનની વચ્ચોવચ્ચ વાહન બંધ થતા ટ્રાફિક જામની સ્થિતિ બને છે. સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ છે, પ્રશાસન તાત્કાલિક અસરથી બ્રિજ બનાવે અને આ સમસ્યાથી છુટકારો અપાવે.
સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાનું વસ્તડી ગામ છે કે જ્યાં 3થી 4 વર્ષ પહેલાં પુલ ધરાશયી થયો હતો અને પુલ ધરાશયી થયા બાદ વસ્તડી ગામને અવર જવર કરવા માટે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે આ ડાયવર્ઝનમાં ભારે વાહનો અહીંથી પસાર થાય છે, જેના કારણે ડાયવર્ઝનમાં અનેકવાર તૂટી જાય છે અને વરસાદમાં અનેકવાર આ ડાયવર્ઝન પણ ધોવાઈ જાય છે. ત્યારે પુલનું બ્રિજનું નવું નવીનીકરણ માટેની કામગીરી પણ સોંપી દેવામાં આવી છે, ટેન્ડર પણ આપી દેવામાં આવ્યું છે અને ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે. પણ છતાં હજી ગોકળ ગતિએ પુલનું કામ ચાલી રહ્યું હોવાના કારણે ગ્રામજનો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મોટા આ ભારે વાહનોથી આ ડાયવર્ઝન પણ અનેકવાર તૂટી જવાની ફરિયાદો થઈ છે અને આ અંગે સરપંચ દ્વારા કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે કે અહીંથી ભારે વાહનો પસાર કરવા આ માટે પ્રતિબંધ મૂકવામાં આવે અને જલ્દી પુલનું કાર્ય પૂર્ણ કરવામાં આવે. જિજ્ઞેશ પંડ્યા, ABP Asmita, Vastadi, Surendranagar.
હજી નવરાત્રીમાં પાછી વરસાદની આગાહી છે, તો પછી અમારે શું ફરી ફરીને જવાનું ને? આ બાળકોને હંધાને હેરાન થવાનું ને? નિશાળે જવું હોય કે વાડિયા જવું હોય ખેડૂને તો ક્યાંથી જવું? આ અહીંથી જાવી એટલે વડોદ થઈ ડેમે થઈ થઈને જાવી એટલે 14થી 15 કિલોમીટર થાય છે. હાઈવે 15 કિલોમીટર થાય અને અહીંથી હાલ્યું તો 1 કિલોમીટર થાય, પણ રસ્તો તૂટે તો શું કરવાનું?
હજી કંઈ પણ આનો નિરાકરણ આવતું, 2 મહિનો દિવસ કામ ચાલુ થઈ ગયું, અત્યારે પાછું કામ બંધ થઈ ગયું છે. અને આ 15થી 20 ગામનો રસ્તો છે, કેટલા લોકો હેરાન થાય છે. દવાખાનાનું હોય, બીજું કોઈ વાડીએ નાનું મોટું કામ હોય, જવું હોય તો કેટલી પરેશાની છે. જો
અમારી વાડી થાય 100 કિલોમીટર, પણ આમ ફેરીને થાય એટલે 35 કિલોમીટર થાય અને એ પાયલ માથે બહુ જોખમ છે. અને જેમ બને એમ પુલનું કામ જલ્દી પૂરું કરે એવી જ અમારી માંગણી છે. આખા ઘણા ગામના લોકો, આથી બોટાદ સુધીના લોકો અહીં નીકળે.